નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? જેનું લક્ષ્ય માત્ર ને માત્ર વિદ્યાર્થીનું હિત છે એવી આપણી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં આપ દરેક વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત છે. જેની ખૂબ જ આતુરતા હતી ને એવું ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ બે હજાર પચીસ, જેના દરેક પેપરના સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર મુકાઈ રહ્યા છે. મિત્રો, હું બળવંત કાતરિયા, ધોરણ બાર, વિષય આંકડાશાસ્ત્ર, પ્રશ્નપત્ર નંબર ચાર, એનો વિભાગ એફ, પાર્ટ વન. ટોટલ છ દાખલા છે. એમાંથી પહેલા ભાગમાં ત્રણ દાખલા આપણે લેશું અને બીજા ભાગમાં બીજા ત્રણ દાખલા લેશું, જેથી આપણે દરેક દાખલા સરળતાથી સમજી શકીએ. એ શરૂ કરીએ પહેલા મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક લોન્ચ થઈ ચૂકી છે. પ્રાઇસ ત્રણસો રૂપિયા, બસો નેવુંમાં ઓનલાઈન પરચેઝ કરી શકાય. આ બુક પરચેઝ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સાથે મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુકને આપણે પીડીએફ સ્વરૂપે મોબાઈલમાં જોઈ શકીએ એના એના માટે નવનીત પબ્લિકેશને એક સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ બુક દ્વારા, એટલે કે આ એપ્લિકેશન દ્વારા આપ આ પીડીએફ જોઈ શકો અને સાથે સાથે એના સોલ્યુશન પણ જોઈ શકો. મિત્રો, આ બુક કઈ રીતે આપણે ડાઉનલોડ કરવી? પહેલા પેજની પાછળ અહીંયા એક કોડ આપેલો છે. કોડ સ્કેન કરીશું મોબાઈલમાં, એપ્લિકેશન ખોલે, ઇન્સ્ટોલ કર્યા બાદ થોડીક ડિજેટ બેઝિક ડિટેલ એન્ટર કરવાની છે. એક access code access code enter કરીશું આપણે, એટલે તરત આપણી સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશનમાં આ પીડીએફ સ્વરૂપે જોઈ શકીએ. સાથે મિત્રો, ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ લોન્ચ થઈ ચૂક્યા છે, જે આપ ખરીદી કરી શકો છો અને ખરીદી ત્રણસો થી વધુ રકમ હોય તો ફ્લેટ પંદર ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ડિસ્કાઉન્ટનો કોડ છે એન એવી ફિફ્ટીન. પાંચસો થી વધુની રકમ પર ફ્લેટ વીસ ટકા ડિસ્કાઉન્ટ અને એનો કોડ છે એન એવી ટ્વેન્ટી. મિત્રો, સ્માર્ટ આપણે ગાલા અસાઇનમેન્ટ બુક હોય કે પછી ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ હોય, કોઈ પણ બુક પરચેઝ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વધારે માહિતી મેળવવા માટે આ નંબર પર સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આપણે શરૂ કરીએ. વિભાગ એફ, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર આપો. છપ્પન થી એકસઠ કોઈ પણ ચારના દરેકના પાંચ ગુણ, ટોટલ માર્ક્સ છે વીસ. પહેલો પ્રશ્ન લઈએ. અમદાવાદ શહેરના બે હજાર બાવીસ અને ત્રેવીસના ઔદ્યોગિક કામદારોના જીવન નિર્વાહની વસ્તુઓના સમૂહના સૂચકાંક અને ભાર આપેલા છે. હવે જુઓ, ભાર ભારને વેઇટ કહેવાય, ડબલ્યુ કહેશું. બાવીસ અને ત્રેવીસ, ઘણા બાવીસ અને ત્રેવીસમાં શું કરે? તો કે આને પી ઝીરો લઈ લે ને આને પી વન લઈ. સોરી, એવી રીતે નહીં આવે. તો તો કે આ બાવીસ નો સૂચકાંક એને આઈ વન નામ આપીશું, ત્રેવીસ ના સૂચકાંકને આઈ ટુ નામ આપીશું. બે સૂચકાંક શોધવાના છે, એક બાવીસ નો અને ત્રેવીસ નો.
ઔદ્યોગિક કામદારોના જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક શોધો. બે હજાર બાવીસની સરખામણીએ બે હજાર ત્રેવીસમાં પાંચ ટકા વધારો કરવામાં આવે, વેતનમાં પાંચ ટકા વધારો કરવામાં આવે તો આ વેતન વધારો ભાવ વધારા સામે રક્ષણ આપવા માટે પૂરતો છે. એ પહેલા તો મિત્રો આપણે સૂચકાંક શોધીએ, કોષ્ટક તૈયાર કરશું. આવી રીતનું આખું કોષ્ટક બનશે. સાથે મિત્રો ભાર આપેલો છે, કેલ્ક્યુલેટર તૈયાર રાખીએ આપણે. ચાલો ગણતરી સાથે સાથે કરતા જશું. પહેલા ડબલ્યુ નું ટોટલ એકત્રીસ, ચૌદ, બાવીસ, દસ, ત્રેવીસ, ટોટલ આવે છે સો. ચાલો હવે આપણે આઈ વન ડબલ્યુ અને આઈ ટુ ડબલ્યુ બે સૂચકાંક શોધવાના છે. એટલે પેલો આઈ વન ડબલ્યુ કરીશું, બીજો આઈ ટુ, કારણ કે I W સૂત્ર આવે. ચાલો આઈ વન ડબલ્યુ કરીએ આપણે. એકત્રીસ ગુણ્યા બસો સિત્તેર ત્યાસી સિત્તેર, પછી ચૌદ ગુણ્યા એકસો અડસઠ ત્રેવીસ બાવન, આગળ બાવીસ ગુણ્યા બસો પાંચ પિસ્તાલીસ દસ, પછી દસ ગુણ્યા એકસો ચુમ્મોતેર સત્તર ચાલીસ અને ત્રેવીસ ગુણ્યા ત્રણસો ત્રણ ઓગણસિત્તેર ઓગણસિત્તેર. ટોટલ કરીએ ત્યાસી સિત્તેર ત્રેવીસ બાવન પિસ્તાલીસ દસ સત્તર ચાલીસ સિક્સ નાઇન સિક્સ નાઇન ત્રેવીસ નવસો એકતાલીસ. ફાઇનલ ટોટલ આપણું આવે છે ત્રેવીસ હજાર નવસો ને એકતાલીસ. ચાલો હવે આઈ ટુ ડબલ્યુ, આ આઈ ટુ અને આ ડબલ્યુ એકત્રીસ ગુણ્યા બસો ને એક્યાસી કરીએ સત્યાસી અગિયાર, આગળ એકસો અઠ્યોતેર ગુણ્યા ચૌદ ચોવીસ બાણું, આગળ બાવીસ ગુણ્યા બસો દસ છેતાલીસ વીસ, આગળ દસ એકસો સત્યોતેર સત્તર સિત્તેર ત્રેવીસ ત્રણસો સાડત્રીસ સત્યોતેર એકાવન. ટોટલ ચેક કરીએ સત્યાસી અગિયાર ચોવીસ બાણું છેતાલીસ વીસ સત્તર સિત્તેર સત્યોતેર એકાવન ત્રે પચીસ ત્રણ ચુમ્માલીસ ફરીથી એકવાર સત્યાસી અગિયાર ચોવીસ બાણું છેતાલીસ વીસ સત્તર સિત્તેર સત્યોતેર એકાવન પચીસ ત્રણ ચુમ્માલીસ. ચાલો ટોટલ આવી જાય એટલે પહેલો સૂચકાંક આપણે શોધીએ. વર્ષ બે હજાર બાવીસ માટે ઔદ્યોગિક કામદારોના જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક. સૂચકાંકનું સૂત્ર હશે સૂચક આંક બરાબર સિગ્મા આઈ વન ડબલ્યુ છેદમાં sigma W. Sigma I one W આવ્યું ત્રેવીસ નવ એકતાલીસ અને ટોટલ આનું છે સો, સિગ્મા ડબલ્યુ છે સો, તો ફાઇનલ આન્સર આવશે બસો ને ઓગણચાલીસ પોઈન્ટ એકતાલીસ. અર્થઘટન કરી શકાય મિત્રો. અર્થઘટનમાં શું લખવાનું છે કે આધાર વર્ષની સરખામણીએ ચાલુ વર્ષના જીવન નિર્વાહ ખર્ચમાં કેટલા ટકાનો, તો કે એકસો ઓગણચાલીસ પોઈન્ટ એકતાલીસ ટકા વધારો થયો. ચાલો આ પહેલો સૂચકાંક આવી ગયો. હવે આપણે શોધીએ વર્ષ બે હજાર ત્રેવીસ માટે ઔદ્યોગિક કામદારોના જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક. સૂચકાંકનું સૂત્ર આવશે સિગ્મા આઈ ટુ ડબલ્યુ છેદમાં સિગ્મા ડબલ્યુ. ચાલો સિગ્મા આઈ ટુ ડબલ્યુ કેટલું? પચીસ ત્રણ ચુમ્માલીસ અને ડબલ્યુ છે સો, બસો ત્રેપન પોઈન્ટ ચુમ્માલીસ. આ બંનેના સૂચકાંક શોધી લીધા. હવે મિત્રો અહીંયા વેતનમાં પાંચ ટકા વધારો કીધેલો છે, પણ હકીકતમાં આપણું આમાં આધાર વર્ષ બે હજાર બાવીસ છે. અત્યાર સુધી એવું હતું કે આધાર વર્ષનો સૂચકાંક હંમેશા સો હતો અને પછી આપણે વધારો ઘટાડો, જો આની અગાઉનો વર્ષ નથી ત્યારે આપણે આધાર વર્ષનો સો લીધો એટલે એકસો ઓગણચાલીસ પોઈન્ટ એકતાલીસ ટકા વધારો થયો. પણ હવે આ બે હજાર બાવીસની સરખામણીએ બે હજાર ત્રેવીસમાં સો ના આધારે કેટલો વધારો ઘટાડો થાય ને પહેલા શોધીએ. લખીએ કે વર્ષ બે હજાર બાવીસના આધારે વર્ષ બે હજાર ત્રેવીસના જે જીવન નિર્વાહ ખર્ચ છે, આ જીવન નિર્વાહ ખર્ચમાં થતો ટકાવારી વધારો કઈ રીતે લેશું? જુઓ કે સૂચકાંક પહેલા આપણે લેશું. સૂચકાંક કઈ રીતે? આવી રીતે બસો ને ઓગણચાલીસ પોઈન્ટ એકતાલીસ હતો, ત્યાંથી વધીને બસો ને ત્રેપન પોઈન્ટ ચુમ્માલીસ થયો. તો હકીકતમાં આપણો આધાર વર્ષનો સૂચકાંક સો હોય, સો એ કેટલો થાય? એટલે આવું થશે બસો ને ત્રેપન પોઈન્ટ ચુમ્માલીસ ગુણ્યા સો ભાંગ્યા બસો ને ઓગણચાલીસ પોઈન્ટ એકતાલીસ. કેલ્ક્યુલેટરમાં ગણતરી કરીએ, બસો ત્રેપન પોઈન્ટ ચુમ્માલીસ ગુણ્યા સો ભાંગ્યા બસો ઓગણચાલીસ પોઈન્ટ એકતાલીસ. ફાઇનલ આન્સર આવશે એકસો પાંચ પોઈન્ટ છ્યાસી. એટલે એનો અર્થ એવો થાય કે આધાર વર્ષનો સો હતો, હવે પાંચ પોઈન્ટ છ્યાસી ટકા વધારો થયો. તો લખીએ કે આધાર વર્ષની સરખામણીએ વર્ષ બે હજાર ત્રેવીસ, આ બે હજાર ત્રેવીસના જીવન નિર્વાહ ખર્ચમાં પાંચ પોઈન્ટ છ્યાસી ટકા વધારો થયો. હવે તમને એમ કીધું છે કે વેતનમાં પાંચ ટકા વધારો કરી દઈએ. વેતનમાં ભલે પાંચ ટકાનો વધારો થાય, પણ તમારા જીવન નિર્વાહ ખર્ચમાં પાંચ પોઈન્ટ છ્યાસી ટકાનો વધારો થયો. એટલે કે વેતન વધારા કરતા ભાવ વધારો વધુ તીવ્ર છે. એટલે એનો અર્થ એવો કે વેતનમાં પાંચ ટકાનો વધારો કરી દેવામાં આવે તો આ વધારો પૂરતો નથી. કેમ? કારણ કે તમારા જીવન નિર્વાહ ખર્ચમાં પાંચ પોઈન્ટ ને છ્યાસી ટકાનો વધારો થાય. તો લખવાનું કે અહીં વેતનમાં પાંચ ટકા વધારો કરવામાં આવે તો આ વેતન વધારો ભાવ વધારા સામે રક્ષણ આપવા પૂરતો નથી. રેડી મિત્રો? આગળનો દાખલો લઈએ.
લોહીનું દબાણ અને ઉંમર આ બે વચ્ચેનો સહસંબંધાંક શોધવાનો છે. આ ઉંમર આપેલી છે એક્સની કિંમત અને બીજું છે લોહીનું દબાણ, એને વાય કહેશું. આને એક્સ ગણાશે, આને વાય ગણાશે. કોષ્ટક બનાવીએ, આવું કોષ્ટક બનશે. પહેલું કામ શું કરીએ તો મિત્રો પહેલું કામ આપણે કરીશું એક્સની અને વાયની કિંમત ઉપરથી બંનેના સરવાળા લેશું. જુઓ, અઠ્ઠાવન, પંચાવન, પાસઠ, બાવન, અડતાલીસ, અડસઠ, બાસઠ અને છપ્પન, ટોટલ ચારસો ચોસઠ થાય. વાયની કિંમત આપણે લઈએ એકસો ત્રીસ, એકસો પચાસ, એકસો પચાસ, એકસો ત્રીસ, એકસો ચાલીસ, એકસો અઠ્ઠાવન, એકસો પંચાવન અને એકસો ચાલીસ, અગિયારસો ત્રેપન, અગિયારસો ત્રેપન. ચાલો ફરીથી એકવાર મિત્રો ચેક કરી લઈએ. અઠ્ઠાવન, પંચાવન, પાસઠ, બાવન, અડતાલીસ, અડસઠ, બાસઠ, છપ્પન, ચારસો ચોસઠ. ઓકે, ચાલો એકસો ત્રીસ, એકસો પચાસ, એકસો પચાસ, એકસો ત્રીસ, એકસો ચાલીસ, એકસો અઠ્ઠાવન, એકસો પંચાવન, એકસો ચાલીસ, અગિયાર ત્રેપન. ચાલો બંનેની કિંમતો આવી ગઈ. પહેલા શું કરીએ તો એક્સ બાર અને વાય બાર શોધીએ. મિત્રો એક્સ બારનું સૂત્ર સિગ્મા એક્સઆઈ ના છેદમાં એન, ચારસો ચોસઠ ભાંગ્યા એન કેટલો છે? આઠ. ચારસો ચોસઠ ભાંગ્યા આઠ આપણે કરીશું, અઠ્ઠાવન જવાબ આવે છે પૂર્ણાંક. હવે એવી જ રીતે વાય બારનું સૂત્ર સિગ્મા વાય ના છેદમાં એન, સિગ્મા વાય અગિયાર ત્રેપન ભાંગ્યા આઠ કરીશું, એકસો ચુમ્માલીસ પોઈન્ટ તેર. ચાલો એક પૂર્ણાંક આવ્યો, એક અપૂર્ણાંક આવ્યો. તો મિત્રો આપણે યુવી વાળી જ રીતે દાખલો કરવો પડશે અને યુમાં આપણે લઈશું અઠ્ઠાવન જ આવ્યા તો સીધા અઠ્ઠાવન જ બાદ કરી નાખો. એક્સમાંથી અઠ્ઠાવન બાદ કરીશું અને અહીંયા એકસો ચુમ્માલીસ આવ્યા તો ગણતરી સરળ રહે એ માટે એકસો ને ચાલીસ બાદ કરીશું. ઘણા કે સર પાંચ વડે દસ વડે ભાગાકાર ન કરાય, આ બધામાં મીંડા છે પણ અઠ્ઠાવન અને પંચાવન આપણને નડે છે, એટલે આપણે શું કરશું, ખાલી એકસો ચાલીસ બાદ કરીશું. ચાલો કેલ્ક્યુલેટર લઈ લઈએ મિત્રો. આપણે જે રીતે ગણતરી કરવાની કીધી હતી એ રીતે કેલ્ક્યુલેટર.
જુઓ, બધામાંથી અઠ્ઠાવન બાદ કરવાનું છે. રકમ લખવાની પહેલા અઠ્ઠાવન માઇનસ અઠ્ઠાવન માઇનસ પંચાવન, ફરીથી અઠ્ઠાવન માઇનસ અઠ્ઠાવન કરીએ ઝીરો. હવે ખાલી રકમને બરાબર પંચાવને તો કે માઇનસ ત્રણ, પાસઠે તો કે સાત, બાવને તો કે માઇનસ છ, અડતાલીસે તો કે માઇનસ દસ, અડસઠ તો કે પ્લસ દસ, બાસઠે તો કે ચાર અને છપ્પને તો કે માઇનસ બે અને ગ્રાન્ડ ટોટલ તો કે ઝીરો. કેમ? કારણ કે એક્સ બાર જ બાદ કરેલો છે એટલા માટે. હવે બધામાંથી એકસો ને ચાલીસ બાદ કરશું. એકસો ત્રીસ માંથી એકસો ચાલીસ એકવાર બાદ કરીએ એટલે માઇનસ દસ, એકસો પચાસે પ્લસ દસ, પાછું એકસો પચાસ પ્લસ દસ. દરેકે દરેકની ગણતરી કરતી જવાની છે. એકસો ત્રીસે માઇનસ દસ, એકસો ચાલીસે ઝીરો, એકસો અઠ્ઠાવને અઢાર, એકસો પંચાવને પંદર, એકસો ચાલીસે ઝીરો અને સાથે આ બધાની કિંમતનું ગ્રાન્ડ ટોટલ આવે છે તેત્રીસ. ચાલો, યુ અને વી શોધી લીધા બાદ you square અહીંયા રકમ આપેલો છે એનો વર્ગ ઝીરો, નવ, ઓગણપચાસ, છત્રીસ, સો, ફરીથી સો, સોળ અને ચાર. અહીંયાનો વર્ગ કરીએ સો, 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 ઝીરો, અઢારનો પછી કરીએ બસો પચીસ, ઝીરો, આનો ત્રણસો ને ચોવીસ આવતો હશે અઢારનો વર્ગ. અઢાર ગુણ્યા બરાબર ત્રણસો ચોવીસ. ચાલો મિત્રો, હવે આપણી પાસે જે ડિજિટલ કેલ્સી છે આનો જ ઉપયોગ કરી નાખીએ. ચાલો, નવ, ઓગણપચાસ, છત્રીસ, સો, ફરીથી સો, સોળ અને ચાર, ત્રણસો ને ચૌદ. વાયની કિંમતમાં સો, બસો, ત્રણસો, ચારસો, એટલે કે ચારસો પ્લસ ત્રણસો ચોવીસ પ્લસ બસો પચીસ બરાબર નાઇન ફોર નાઇન.
ચેક કરી લઈએ. નવ ઓગણપચાસ છત્રીસ સો સો સોળ ચાર, ત્રણસો ચૌદ આવી ગયા. ચારસો ત્રણસો ચોવીસ બસો પચીસ, નાઇન ફોર નાઇન આવી ગયું. હવે આપણે યુવી નો ગુણાકાર ઝીરો દસ ઝીરો તેર ત્રણ દશા તો કે માઇનસ ત્રીસ, સાત દશા સિત્તેર, છ દસ સાઠ, ઝીરો દસ ઝીરો, અઢાર દસ એકસો એંસી, પંદર ચોક સાઠ અને બે ઝીરો ઝીરો. આ એક માઇનસ આવ્યું છે, ધ્યાન આપશું. હાલો, પહેલા પ્લસ વાળી રકમ નીચેથી શરૂ કરીએ. સાઠ એકસો એંસી, સાઠ સિત્તેર અને એમાંથી ત્રીસ કાઢી નાખો, ત્રણસો ને ચાલીસ. ફરીથી સાઠ એકસો એંસી, સાઠ સિત્તેર અને ત્રીસ બાદ કરો, ત્રણસો ને ચાલીસ. ચાલો, સહસંબંધાંક શોધવાનો છે, તો સહસંબંધાંક શોધવાનું સૂત્ર આર બરાબર યુવી વાળી રીતે દાખલો કરેલો છે, N sigma U V sigma U sigma V છેદમાં N sigma U square sigma U whole square બીજા વર્ગમૂળમાં N sigma V square sigma V whole square. ચાલો, એન ની કિંમત એક થી ચાર ને આઠ, સિગ્મા યુવી ત્રણસો ચાલીસ, સિગ્મા you zero અને વી તેત્રીસ, છેદમાં વર્ગમૂળમાં એન આઠ, યુ નો વર્ગ કેટલો છે ત્રણસો ચૌદ, માઇનસ સિગ્મા you zero છે, આ ઝીરો નો વર્ગ કરી દેશું. ફરીથી એન આઠ, વી નો વર્ગ આપેલો છે નવસો ને ઓગણપચાસ અને સિગ્મા વી છે તેત્રીસ, આ તેત્રીસ નો કરી દઈએ વર્ગ. ચાલો, ફરીથી કેલ્સી તૈયાર રાખીશું. ત્રણસો ચાલીસ ગુણ્યા આઠ બરાબર સત્યાવીસ વીસ માઇનસ ઝીરો થશે. ત્રણસો ચૌદ ગુણ્યા આઠ પચીસ બાર minus zero, nine four nine ગુણ્યા આઠ પંચોતેર બાણું માઇનસ તેત્રીસનો વર્ગ એક હજાર નેવ્યાસી. ચાલો, સત્યાવીસ વીસમાંથી ઝીરો જાય, સત્યાવીસ વીસ આવે, અહીંયા પચીસ બાર આવે અને અહીંયા પંચોતેર બાણું માઇનસ એક હજાર નેવ્યાસી, પાંસઠ ઝીરો ત્રણ. ચાલો, ઉપરના સત્યાવીસ વીસ એમના એમ, નીચે ગુણ્યા પચીસ બાર કરીએ, જવાબ આવશે સોળ તેત્રીસ પંચાવન છત્રીસ, સોળ તેત્રીસ પંચાવન છત્રીસ. ફરીથી સત્યાવીસ વીસ એમના એમ, ભાગાકાર વર્ગમૂળ જે સોળ તેત્રીસ પંચાવન છત્રીસ છે, સોળ તેત્રીસ પંચાવન છત્રીસ, એનું વર્ગમૂળ આવશે ચાલીસ એકતાલીસ પોઈન્ટ બોતેર, ચાલીસ એકતાલીસ પોઈન્ટ બોતેર. ચાલો, ચાલીસ એકતાલીસ પોઈન્ટ બોતેર, સત્યાવીસ વીસ ભાંગ્યા ચાલીસ એકતાલીસ પોઈન્ટ બોતેર કરીએ તો ઝીરો પોઈન્ટ સડસઠ જવાબ આવશે, એટલે કે આર બરાબર ઝીરો પોઈન્ટ સડસઠ. અહીં આપણો આ દાખલો પૂરો થાય છે. એકદમ ઇઝી દાખલો છે, જોઈ લો એકવાર આખો દાખલો, પછી આખો જ દાખલો મોઢે ગણવાનો પ્રયત્ન કરીશું. આગળ બે હજાર પચીસની બોર્ડની પરીક્ષા માટે આઈએમપી બેચની એક રચના કરેલી છે, જેની પ્રાઇસ સો રૂપિયા. ઘણા બધા બેનિફિટ આપણને મળવાના છે. આઈએમપી પ્રશ્નોનું રિવિઝન, લાઈવ લેક્ચર, આકર્ષક presentation, P D F, doubt class, WhatsApp support પૂરેપૂરો મળશે અને જૂના વર્ષમાં જેટલા પણ પેપર લેવાના છે આ દરેકના પેપરના સોલ્યુશન પ્રાપ્ત થશે. આ કોર્સની કોઈ પણ પ્રકારની ડિટેલ જાણવી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર પર સંપર્ક કરીને માહિતી મેળવી શકો. આગળ વધીએ. વિદ્યાર્થીઓની પરીક્ષા લેવામાં આવે તો પરિણામો વચ્ચેનો સંબંધ જાણો. એક શિક્ષકે છેલ્લા બે અઠવાડિયામાં લીધેલી પરીક્ષાના પરિણામ પરથી સાત વિદ્યાર્થીઓના નીચે મુજબ ક્રમ મળે છે. આ ક્રમ ઓલરેડી આપેલા છે. એક્સની કિંમતના ક્રમ છે ને એને આર એક્સ કહેવાય અને વાયની કિંમતોના ક્રમને શું કહેવાય? R Y. બંને ક્રમનો ક્રમાંક સહસંબંધાંક આપણે શોધવાનો છે. પહેલા કોષ્ટક બનાવીએ. આ કોષ્ટકમાં તમને ક્રમ ઓલરેડી આપેલા છે. પહેલો ક્રમ છે આર એક્સ અને બીજો આર વાય. એકદમ ઈઝી દાખલો છે. ડી શોધીશું અને એનો વર્ગ કરી દઈએ. ચાલો, પહેલા ડી શોધીએ. પાંચમાંથી સાત જાય માઇનસ બે, એક એક ઝીરો, બે માંથી ચાર જાય માઇનસ બે, આમાંથી જાય ત્રણ પોઈન્ટ પાંચમાંથી છ માઇનસ બે પોઈન્ટ પાંચ, અહીંયા માઇનસ એક પોઈન્ટ પાંચ, અહીંયા ચાર, અહીંયા ચાર, બે ચાર છ આઠ, આઠ આઠ ઝીરો. ઘણા કે સર આ પોઈન્ટમાં કેમ આંકડો આવ્યો?
પોઈન્ટમાં આંકડો ક્યારે આવે? આ કોની એવરેજ છે? ત્રણ અને ચારની. એટલે એનો અર્થ એવો છે કે આ એક્સની કિંમતમાં જ્યારે ક્રમ આપતા હશે ને ત્યારે એક અવલોકન જે ત્રીજા અને ચોથા નંબરમાં એક અવલોકન સરખું થયું હશે, એટલે ત્રણ પોઈન્ટ પાંચની એવરેજ આપી. એટલે એનો અર્થ એવો થાય કે આમાં એક અવલોકન પુનરાવર્તિત થાય છે. કયું થાય છે આપણને નથી ખબર, આપણને એટલી ખબર છે કે એ એક્સ ના ખાનામાં છે. કેટલી વાર આવ્યું? તો કે એ બે વાર આવેલું છે, તો જ ત્રણ પોઈન્ટ પાંચ આવ્યો હોય ને, કારણ કે ત્રણ અને ચારની એવરેજ. તો અહીંયા લખીશું બે નો ઘન માઇનસ બે ભાંગ્યા બાર ઝીરો પોઈન્ટ પાંચ. બાકી તો બધા ક્રમ એક એક વાર જ આવે છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, આમાંય તે બાકીના એક વાર આવે. તો અહીંયા તમારું સીએફ ઝીરો પોઈન્ટ પાંચ આવશે. રેડી? ડી શોધી લીધું. હવે આનો વર્ગ કરીએ. બે નો વર્ગ ચાર, ઝીરો ચાર, પચીસ નું છસો પચીસ, અહીંયા તે બસો પચીસ, સોળ અને સોળ. કેલ્ક્યુલેટરમાં ગણતરી કરી નાખીએ. ચાર ચાર છ પોઈન્ટ પચીસ, બે પોઈન્ટ પચીસ અને બત્રીસ, અડતાલીસ પોઈન્ટ પાંચ ટોટલ આવે છે. આ જે અડતાલીસ પોઈન્ટ પાંચ ટોટલ આવ્યું છે આને કહેવાય સિગ્મા ડી સ્ક્વેર. ચાલો મિત્રો, તો હવે આપણે સહસંબંધાંક, ક્રમાંક સહસંબંધાંક શોધવાનું છે. તો ક્રમાંક સહસંબંધાંકનું સૂત્ર હેડિંગ આપી દઈએ પહેલા. બંને પરીક્ષાના પરિણામોની સામ્યતા જાણવા માટેનો ક્રમાંક સહસંબંધાંક આર બરાબર one minus six sigma D square plus C F છેદમાં N N square minus one, one એમનો એમ, સિક્સ એમનો એમ. સિગ્મા ડી સ્ક્વેર આવ્યો અડતાલીસ પોઈન્ટ પાંચ, સીએફ આવ્યું ઝીરો પોઈન્ટ પાંચ. એન એટલે અવલોકનની સંખ્યા કેટલા છે? તો કે A B C D E F G સાત અવલોકનો છે. સાતનો વર્ગ ઓગણપચાસ, ઓગણપચાસમાંથી એક બાદ કરીશું, આ છ, અડતાલીસ ને એક ઓગણપચાસ, છેદમાં સાત, અડતાલીસ આવશે. ચાલો વન માઇનસ, ફરીથી કેલ્ક્યુલેટરમાં આવીએ, છ ગુણ્યા ઓગણપચાસ બસો ને ચોરાણું, સાત ગુણ્યા અડતાલીસ ત્રણસો છત્રીસ, બસો ચોરાણું ભાંગ્યા ત્રણસો ને છત્રીસ કરો, ઝીરો પોઈન્ટ સત્યાસી એટલે કેટલા કહેવાશે? અઠ્યાસી. ચાલો, વનમાંથી ઝીરો પોઈન્ટ અઠ્યાસી બાદ કરો એટલે આરની કિંમત આવશે ઝીરો પોઈન્ટ બાર. એટલે આરની કિંમત કેટલી આવશે? ઝીરો પોઈન્ટ બાર. અહીંયા એકદમ ટૂંકો દાખલો, તો અહીંયા દાખલો પૂરો થાય છે. મિત્રો, બીજા ત્રણ દાખલા છે એના પછીના લેક્ચરમાં આવી જશે. આ ત્રણ દાખલા કમ્પ્લીટ થાય એટલે તરત વીડિયો આવી જ ગયો હશે મિત્રો. તો બાકીના એ વીડિયો માટે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશું. આંકડાશાસ્ત્ર વિષયના માહિતી, કોઈ પણ પ્રકારની માહિતી મેળવવી હોય આજે જ વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જાઓ. અહીંયા એક નંબર આપેલો છે, આ નંબર પર ડિટેલ લઈ શકો છો. અને આવી જ રીતે તમે વિડીયા આપણા દરેક જે એજ્યુકેશન રિલેટેડ વીડિયો છે આ જોતા રહો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો નવા હોય તો, મિત્રોને શેર કરો, લાઈક કરો. આવી જ રીતે અમારી સાથે જોડાતા રહો. આપ દરેક વિદ્યાર્થીનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.